ચોટીલાના પ્રાંત અધિકારી મકવાણા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં એકસો પચાસમી પણ વધારે ગેરકાયદેસર કોલસાની ખાણો પર દરોડા પાડવામાં આવ્યા, જેમાં રેકોર્ડ બ્રેક હજારો ટન કોલસો જપ્ત કરવામાં આવ્યો. ચોટીલાના પ્રાંત અધિકારી એચટી મકવાણા અને તેની ટીમ દ્વારા થાનગઢ તાલુકાના જામવાડી અને ભડુલો વિસ્તારમાં રેડ કરવામાં આવી, જેમાં ગેરકાયદેસર રીતે ખનીજ ખનન કરતા એકસો પચાસમી પણ વધારે ગેરકાયદેસર કાર્બોસેલના ખાડાઓ શોધી કાઢવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ઇતિહાસમાં રેકોર્ડ બ્રેક હજારો ટન કોલસો આ રેડ દરમિયાન જપ્ત કરવામાં આવ્યો. આ ઉપરાંત ટ્રેક્ટર અને ચરખી જેવા સાધનો પણ જપ્ત કરી થાનગઢ મામલતદાર ઓફિસ ખસેડવામાં આવ્યા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પકડાયેલી કેટલીક ગેરકાયદેસર ખાણોમાં રાજકીય આગેવાનોની પણ સંડોવણી હોવાની શક્યતાઓ લાગી રહી છે. ત્યારે જોવાનું એ રહ્યું કે સરકાર તેની સામે કેવા પગલાં ભરે છે. છેલ્લા થોડા સમયથી ચોટીલાના પ્રાંત અધિકારી હરેશકુમાર મકવાણાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહીથી ખનીજ માફિયામાં ફફડાટ ફેલાયો છે અને ચોટીલા તેમજ થાનગઢના લોકો દ્વારા દરોડાઓની આવી કાર્યવાહીની પ્રશંસા પણ થઈ રહી છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા. Byte Hareshkumar Makwana, deputy collector, Chotila.
જે સવારે છ વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર મૂળી, થાનગઢ અને ચોટીલા તમામ મામલાદાર, નાયબ મામલાદાર, રેવન્યુ તલાટી, તમામે તમામ સ્ટાફ સાથે સાતેક ટીમો બનાવી અને ઓચિંતાની આ જે જામવાળીને ભડુલા વિસ્તારમાં જે મોટા પ્રમાણમાં ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે એ અંગે દરોડા પાડવામાં આવેલા હતા. અને આ દરોડા દરમિયાન જે લાઈવ સવારે ચાલુ જ કર્યું ને અમે પહોંચી ગયેલા, એટલે મજૂર પણ અંદર હતા, એ મજૂર પણ કાઢ્યા અને મોટા પ્રમાણની અંદર લગભગ દોઢસોથી પણ વધુ એ કૂવા છે, ચરખી છે, એની જે મશીનરી આવે છે એ મળી આવી છે. સાથે સાથે જે પણ કોઈ ટ્રેક્ટરો છે, પછી જનરેટરો છે, આ તમામ જે એને કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન કરવા માટે જે વપરાય છે એ મળી આવેલ છે. અત્યારે અમારી તમામે તમામ ટીમ છે, એ ટીમ છે આ તમામે તમામ જે જથ્થો છે એ મામલાદાર કચેરીએ લઈ જવા માટે તજવીજ હાથ ધરી છે. સાથે સાથે આ કેટલો જથ્થો છે અને કેટલા એ રૂપિયાનો જથ્થો છે એના માટે વેલ્યુએશનની પણ કામગીરી હાલ ચાલી રહી છે.
સાહેબ, કેટલા મજૂરોને રેસ્ક્યુ કરવામાં આવ્યા?
સવારે બે અને અત્યારે ચાર, એટલે છ મજૂરો જે અંદર હતા એમને રેસ્ક્યુ કર્યા છે.